જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ Swift dzire ગાડી જોઈ રહ્યા છો. આ ડિઝાયર Swift વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, ગાડીની કિંમત, બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. 2015ના મોડલની ગાડી છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત તમારે કરવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Swift dzire 2015ના મોડલની ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો સેકન્ડ ઓનરની અંદર તમને આ Swift કાર જોવા મળશે. ડીઝલ એન્જિનની અંદર તમને Swift ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 4,70,000 રાખેલી છે, અંદાજિત કિંમત. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે ગાડી તમને પુશ બટન સ્ટાર્ટ તમને ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 7575080850, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મારુતિ Swift dzire ZDI ગાડી વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. એન્જિન પાવરફુલ, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સડો પણ ગાડીમાં ક્યાંય તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે.